આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR આવવાના છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા રિહર્સલ માર્ચનું આયોજન કરાયું. આવતીકાલે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ BHAVNAGAR શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR શહેરની મુલાકાતે આવવાના છે. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ત્રણસો ને છન્નું પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્ય અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે, જેને લઈને BHAVNAGAR શહેરમાં પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ગોઠવાઈ ગયો છે. BHAVNAGAR શહેરના પોલીસ વિભાગ દ્વારા આજે આઈજી ઓફિસ ખાતેથી રિહર્સલ માર્ચનું આયોજન કરાયું હતું.